નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ટેટ ટાટ ભરતી બાબતે આવે ખરાબ સમાચાર. તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત જોવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, તે લિંક લિંક મૂકું છું મિત્રો, ન જોડાય તો અવશ્ય જોડાઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કમી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય તો કોઈ પણ સ્કૂલમાં ભરતી આવશે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, મેં કહ્યું તેમ ટેટ ટાટ ભરતી બાબતે આવ્યા ખરાબ સમાચાર. તો મિત્રો, શું છે ટેટ ટાટ ટેટ ટાટ ભરતી બાબતે આવ્યા ખરાબ સમાચાર? લો એક સોંધે તો તે તૂટે છે. મિત્રો, હાલ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે, આમાં ઉમેદવારને શું કરવું જોઈએ? હક માંગવો એ પણ ગુનો છે. તમે જોઈ શકો છો મિત્રો, પરીક્ષા પાસ કરેલ હજાર ઉમેદવારોની ફરિયાદ છે કે ટેટ ટાટ પરીક્ષા જગ્યાઓ મુજબ નિયત સમય સરકાર લેતી જ નથી. સાથે સાથે મિત્રો, ટેટ ટાટ પરીક્ષાર્થી શિક્ષક ઉપરાંત અન્ય સેક્શન કચેરી માટે પણ નોકરીઓ આપવી જોઈએ. તો મિત્રો, સાથે ત્રીજી અપડેટ એ છે, કોમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર અને સંગીત શિક્ષણ ઉમેદવારોને મોરચો ખોલ્યો છે. તેમને પણ કાયમી શિક્ષક ભરતી જોવે તો તેના ઉપર મોરચો તમે જોઈ શકો છો. આંદોલન આંદોલન કરવામાં આવે છે. એક ખરાબ સમાચાર કહી શકાય. આવા આંદોલનથી મિત્રો શું છે, શું નિર્ણય લેવામાં આવે છે? સરકારે ચોવીસો સાતસો શિક્ષક ભરતી જાહેર કરી છે, પરંતુ એમાં કોઈ એમ બાકાત મુદ્દે પ્રદર્શન કરતી વખતે પોલીસ સાથે ઘર્ષણ પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આવી ઘટના અહીં જોવા મળી રહી છે. ટેટ પાસ ઉમેદવારો માટે ખરાબ સમાચાર કહી શકાય કે તેમની અટકાયત પણ કરી રહી છે. તો મિત્રો, આ હતી અપડેટ.